પાલનપુરના તબીબે તબીબી ક્ષેત્રમાં 34 વર્ષની સફર પૂર્ણ કરી 35માં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે તબીબ દ્વારા પત્રકારોનું સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં ડીસાના બે તબીબોને પણ સન્માનિત કરાયા હતા. પાલનપુરના સેવાભાવી તબીબ ડોક્ટર સુરેન્દ્રભાઈ ગુપ્તાએ તબીબી જગતમાં 34 વર્ષની સફળ સફર પૂર્ણ કરી 35મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તાએ પાલનપુર ખાતે પત્રકાર મિત્રો સાથે સ્નેહ મિલન યોજ્યું હતું, જેમાં પત્રકાર મિત્રોએ તબીબની સેવા ભાવનાને બિરદાવી હતી. આ પ્રસંગે ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા દ્વારા ડીસાના બે તબીબોને સન્માનિત કરાયા હતા, જેમાં એવરેસ્ટ શિખર સર કરનાર ડોક્ટર જીગર આસનાની અને કેન્દ્ર સરકાર દ્વારા એનબીસીસીના ડાયરેક્ટર તરીકે નિમાયેલા ડોક્ટર જીતેન્દ્ર નાગરને પણ સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે સંત રંગસ્વામી, ડોક્ટર નિર્દોષ ગુપ્તા, એકાંત ગુપ્તા સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારી હોસ્પિટલને 35મા વર્ષમાં પ્રવેશ કરતા હતા, એ સંદર્ભે મેં એક પત્રકારોનું સ્નેહ મિલનનું આયોજન કરેલું. એમાં આપ સર્વે પત્રકારો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહીને મને બિરદાવ્યો છે, એનો મને બહુ આનંદ છે. આની સાથે સાથે મને બનાસકાંઠાના બે પનોતા પુત્રો પણ યાદ આવી ગયા, એમનું પણ મેં સન્માન કર્યું. એમાં બંને મિત્રો ડીસાના છે, ડૉક્ટર જીગર અસનાની, કે જે હમણાં જ એક મહિના પહેલાં એવરેસ્ટ સર કરીને આવ્યા છે. એવરેસ્ટ શિખર સર કરવું એક એવરેસ્ટ શિખર સર કરવા જેટલું જ અઘરું કામ છે, એ એમને પૂર્ણ કર્યું છે. એમને મેં સન્માન્યા છે બધા પત્રકારોને સાથે રાખીને. સાથે સાથે ડૉક્ટર જીતેન્દ્ર નાગર, કે જે ગવર્મેન્ટના એક પીએસયુમાં બોર્ડ ઓફ ડિરેક્ટરમાં નિમણૂક પણ, આ પણ એક ખૂબ જ માનવાચક હોદ્દો છે, એટલે એમનું પણ આજે સન્માન રાખ્યું છે. સૌ પત્રકાર મિત્રો હાજર રહીને આ આખા કાર્યક્રમને ખૂબ સારી રીતે બિરદાવ્યો, ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌનો ખૂબ આભાર માનું છું.